એમાં જે આક્ષેપો કરવામાં આવ્યા હતા કે જે ગટર લાઇનનું જે કામ હતું એ એક જ જગ્યાએ એકથી વધુ વાર ચૂકવણું કરવામાં આવ્યું છે. એ બાબતે અત્રેની કચેરીએથી અધિક મદદનીશ ઇજનેર અને અમારા જે મદદનીશ તાલુકા વિકાસ અધિકારીની ટીમ બનાવી અને ત્યાં ગામે તપાસ કરાવી હતી. એ મુજબ જે જૂનું 2018માં જે કામ થયેલું હતું એ નાની ગટર લાઇનનું કામ હતું અને ત્યારબાદ 2024-25માં જે કામ મંજૂર થયા એ બે કામ મંજૂર થયા હતા 15મા નાણાં પંચમાં. એક 4 લાખ રૂપિયાનું કામ હતું અને બીજું 2,80,000નું, એમ ટોટલ 6,80,000ના જે કામ હતા એ અધિક મદદનીશ ઇજનેર દ્વારા સ્થળ મુલાકાત કરી અને એને માપ કરવામાં આવેલું છે અને પ્લાન એસ્ટિમેટ મુજબ જ કામ થયેલું છે અને એ મુજબનું જ ચૂકવણું થયેલું છે. એટલે આમાં કંઈ પ્રાથમિક દ્રષ્ટિએ ખોટું હોય એવું જણાતું નથી.
તો સાહેબ, આ ડેપ્યુટી સરપંચે બૂમો પાડતા હતા, એ ખોટી જ બૂમો હતી ને બધી, ભ્રષ્ટાચારના આક્ષેપો કરતા હતા.
હા, એમણે જે આક્ષેપો કર્યા હતા, પરંતુ સ્થળ મુલાકાત કરી અને જે પણ તપાસ કરી એમાં કંઈ ખોટું હોય એવું જણાતું નથી.